જય માતાજી મિત્રો. હવે કાલે ભાદરવી પૂનમ હતી મિત્રો, બરાબર? અને ચંદ્રગ્રહણ હતું, એટલે કાલે કોઈ વરસાદ ચાલુ હતો મિત્રો, એટલે કોઈ બ્લોગ બનાવવામાં મજા આવી નથી મિત્રો. હવે અમારે ખેતરની વાડી અમે આવ્યા છીએ મિત્રો, બરાબર? આજે વરસાદ પડ્યો છે મિત્રો, બરાબર? તમે જોઈ રહ્યા છો મિત્રો, બરાબર? આકાશમાં વાદળ છે મિત્રો. અને હું અને મારો છોકરો, મારો સન રાજવીર, આ તમે જોઈ રહ્યા છો મિત્રો, રાજવીર દેખ. બંને અમે ખેતરની વાડીએ અમે મુલાકાતે આવ્યા છીએ મિત્રો, શાકભાજી લેવા માટે અમારા ખેતરમાં. હવે તમે વીડિયો સમક્ષ જોઈ રહ્યા છો, આ અમારા ખેતરની વાડીએ આ તુરિયા વાયા છે મિત્રો, બરાબર? આ તુરિયા છે જે ખૂબ શિયાળાની ઋતુમાં આયુર્વેદમાં ખૂબ માન આપવામાં આવ્યું છે મિત્રો. તો તુરિયાનું શાક બનાવી અને તમે જો ખાશો તો તમારા શરીરની અંદર ખૂબ સ્ફૂર્તિ મળશે, બરાબર? આ પવન ખૂબ છે મિત્રો, બરાબર? 2-3 દિવસથી અમારા મહેસાણા બાજુ ખૂબ પવનનું જોર છે મિત્રો. અને વરસાદ પણ 3 દિવસ લગાતાર વરસાદ પડે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ તુરિયાનો વેરો છે મિત્રો, બરાબર? જો આ તુરિયા બેઠા, એટલે આ તુરિયા કહેવાય મિત્રો, બરાબર? અને હવે એના પીળા ફૂલ છે મિત્રો. આ તુરિયા બેસવાનો સમય અત્યારે ખૂબ ખાવાની મજા આવે છે મિત્રો. ચલો રાજવીર, આગળ જઈએ, આ વિડીયોમાં બન્યા રહો. હવે તમે મારા સમક્ષ ઘણી ઘણી અલગ અલગ વેરાયટીના મારે વાળીએ, બરાબર? તમે વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આ મારા આ ભીંડા છે મિત્રો, એ આ દેખાય છે, આ ભીંડા આવે છે મિત્રો. આ જો આ ભીંડા પણ આવે છે મિત્રો. ભીંડાનું પણ શાક ચોમાસામાં મજા આવે છે મિત્રો ખાવાની, તો તમે પણ ખાજો, બરાબર? અમે ખાઈએ ખાતા. પછી આ છે મિત્રો ગવાર, તમને બતાવું છું મિત્રો, આ ગવાર છે મિત્રો, દેશી ગવાર કહીએ આપણે મિત્રો. ખાવાની મજા આવે, આનું શાક ચોમાસાની ઋતુમાં બેસ્ટ લાગે, બરાબર? ઘણા લોકોને પ્રિય હોય છે મિત્રો. રાજવીરને પણ ખૂબ આવે છે ગવારનું શાક, બરાબર? હવે વિડીયોમાં બન્યા રહેજો. હવે તમને એક ચોમાસાની બેસ્ટ શાકભાજી બતાવું છું મિત્રો, બરાબર? એ વનવે અત્યારે હાલ ચાલે છે ચોમાસાની ઋતુમાં ખાવાની, બરાબર? ભાવ પણ માર્કેટમાં બહુ ઊંચો હોય છે. જે આ વીડિયો સમક્ષ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે ચોળી, જે ચોળી આપણે કહીએ છીએ મિત્રો, ચોળી. આ તમે જોઈ રહ્યા છો ને, આ ચોળી એટલે રોહમેડી કયો કે ચોળી કયો મિત્રો, બરાબર? આ ચોળી છે મિત્રો, એ ચોમાસાની ઋતુમાં બેસ્ટ ખાવાની મજા આવે છે મિત્રો. તો તમે આનું શાક પણ બનાવીને ખાજો મિત્રો, બરાબર? હવે આગળ બનાવી ગયો.
અમને પણ ચોળી કાચી ખાવાની પણ ખૂબ મજા આવે છે. વત્તા આ જો આ ફાર્મિંગમાં 2 વીઘાના ખેતરની અંદર, 2 હેક્ટરની અંદર આ મરચાંનું વાવેતર કરેલું છે મિત્રો. પરંતુ હાલ ચોમાસાની ઋતુમાં હાલ એનો કોઈ માર્કેટમાં ભાવ નથી, જે 200 રૂપિયે જાય છે મિત્રો. હવે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે તમને નવી નવી શાકભાજીના બતાવું છું મિત્રો.